બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વશમ કૃષ્ણજી કર્મ ફળવાસી. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વશમાં કૃષ્ણજી કર્મ ફળવાસે. કર્મ ફળ વાસતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. કર્મ ફળ વાસતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં કઈ કઈ માએ, રામ અવતારમાં કઈ કઈ માએ ચૌદ વર્ષ રામને વનવાસ દીધો. રામ અવતારમાં કઈ કઈ માએ ચૌદ વર્ષ રામને વનવાસ દીધો. કૃષ્ણ અવતારમાં બદલો રે દેવા, કઈ કઈ માતાને દેવકી બનાવો. કૃષ્ણ અવતારમાં બદલો રે દેવા, કઈ કઈ માતાને દેવકી બનાવો. દેવકીના ખોળે જન્મ રે ધરશું, જન્મ ધરીને ગોકુળ સીધાવશું. દેવકીના ખોળે જન્મ રે ધરશું, જન્મ ધરીને ગોકુળ સીધાવશું. કર્મના બદલા દેવકીને દેવા, મથુરાની જેલમાં જેલ ભોગવશે. કર્મના બદલા દેવકીને દેવા, મથુરાની જેલમાં જેલ ભોગવશે. રામ અવતારમાં કૌશલ્યા માએ રોઈ રોઈ વિયોગમાં દિવસો વિતાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કૌશલ્યા માને યશોદા બનાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કૌશલ્યા માને યશોદા બનાવ્યા. યશોદા યશોદાને ખોળે મય પાન કરશું, સ્વાદ બ્રહ્માંડ માને મુખમાં બતાવશું. યશોદાને ખોળે પૈ પાન કરશું, સૌદ બ્રહ્માંડ માને મુખમાં બતાવશું. રામ અવતારમાં સતી સીતાજીએ રામ વિયોગમાં વનવાસ વેઠો. રામ અવતારમાં સતી સીતાજીએ રામ વિયોગમાં વનવાસ વેઠ્યો. કૃષ્ણ અવતારમાં બદલો દેવા. રાધાજી રૂપે રુદિયામાં રાખું, કૃષ્ણ અવતારમાં બદલો રે દેવા. રાધાજીને રૂપે રુદિયામાં રાખું. જ્યારથી રાધા રાધા તમને રે છોડું, ત્યારથી વાલી મારી વાસળી રે છોડું. વાસળી લઉં તો રાધા યાદ આવે, અમારા કર્મા પૂરા નવ થાવે. રામ અવતારમાં લક્ષ્મણ વીરે ચૌદ વર્ષની નિંદ્રા રે ત્યાગી. કૃષ્ણ અવતારમાં બદલો રે દેવા. લક્ષ્મણ વીરાને મોટા ભાઈ બનાવ્યા. રામ અવતારમાં મોર પંખીએ સતી સીતાજીની તરસ સિપાવી. નાસી નાસીને મોર મરણ રે પામ્યા. કર્મ બદલો દે, કર્મ બદલો રે દેવાય મારે, કૃષ્ણ અવતારમાં બદલો રે દેવા. મોર પીસને મસ્તકે ધર્યો, રામ અવતારમાં વાલીને માર્યો. સાત તાંડવીથી બાણ માર્યા, રામ અવતારમાં વાલીને માર્યો. સાત તાડ વીંધીને બાણ જ માર્યા, કૃષ્ણ અવતારમાં બદલો રે દીધો. ભીલરાયને શાર પદરે વીંધ્યા. કૃષ્ણના કર્મ ફળ જોરે લેજો, કર્મનો બદલો હર કોઈને દેવા. કર્મ કોઈને છોડતું રે નથી ભાઈ, માટે માનવ સારા કર્મો રે કરજો. કર્મ કોઈને છોડતું નથી ભાઈ, માટે માનવ સારા કર્મો રે કરજો. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.